કરજણ આમોદ રોડ ઉપર અગમ્ય હોસ્પિટલ સામે વહેલી સવારે એક અજાણ્યા વાહને બાઇક સવારને ટક્કર મારતા બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. આજે સવારે કરજણ આમોદ રોડ ઉપર અગમ્ય હોસ્પિટલ સામે કોઈ અજાણ્યા વાહને એક બાઇક સવારને વહેલી સવારે લગભગ 7 વાગ્યાના અરસામાં ટક્કર મારતા માથાનો ભાગ કચડી નાખતા બાઇક સવારનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના સર્જાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આસપાસના લોકોએ ઘટનાની જાણ કરજણ પોલીસને કરતા 2 કલાક મોડી આવી હતી. આસપાસના લોકોએ મરણ પામનાર ઈસમના ડોક્યુમેન્ટ ચેક કરતા તેના ખિસ્સામાંથી ડ્રાઇવિંગ લાયસન્સ મળતા ડ્રાઇવિંગ લાયસન્સમાં તેનું નામ લાલજીભાઈ ગણપતભાઈ દેવીપૂજક અને તે કરજણ તાલુકાના ખાંતા ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી મરણ જનાર ઈસમના ઘરે સંપર્ક કરી પરિવારને જાણ કરતા મૃતકના પરિવાર ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. મૃતકની પત્ની કાકલુદીપ ભર્યું રુંદન કરતા નજરે પડી હતી. કરજણ પોલીસે ડેડ બોડીને પીએમ અર્થે કરજણ સામૂહિક આરોગ્ય હોસ્પિટલ ખાતે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી છે.